વડોદરા જિલ્લાના કરજણ શહેરમાં નવા બજાર ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી અગિયારસો જય વાળંદ સમાજ દ્વારા કરજણ નગર તેમજ તાલુકાનો વાર્ષિક સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. સાથે સાથે મહાનુભાવોની ફૂલગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મોટા ભાઈઓ બહેનો તેમજ મહિલા પુરુષ વાળંદ સમાજ સ્નેહમિલન વક્તા રજૂ કરી હતી. આપણો સમાજ વિશે એક ભેગા થઈ આપણો સમાજ આગળ વધે તેવી માહિતગારી અપાઈ હતી. આ કાર્યક્રમમાં શ્રી રંગ સેવા તીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટના કનુભાઈ તથા ખટંબા ગામના સરપંચ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો. કરજણ નગર તેમજ તાલુકાના વાળંદ સમાજના બાળકો, મહિલાઓ તથા પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કરજણ તાલુકામાં અને કરજણમાં આજે વાળંદ સમાજ દિવાળી સંમેલનનો કાર્યક્રમ હતો અને એમાં પ્રથમ જ સંમેલન હતું ને આટલી બધી પબ્લિક આટલી બધી આવશે એ અમને સપને ખ્યાલ નહોતો. પણ આજે કરજણના જે બધા હોદ્દેદારો છે અને એમની કમિટી છે, એ કમિટીએ સાબિત કરી બતાવ્યું કે વાળંદ સમાજ બી એક સશક્ત અને સમાજ છે અને એ સમાજમાં એટલો બધો સરસ અને સુંદર છે, ન વ્યસન વ્યસનમુક્ત છે બધું અને બધા જ આ બધા વ્યસનમુક્ત હોવાથી એ બધા Canada, America, London, Africa, Dubai એ બધા અમારા ધંધો કરવા માટે જાય છે અને સારા એવા વાળંદ સમાજના સારા બધા લોકો ગયેલા છે. અને એક શ્રીરંગ સેવા ટ્રસ્ટ અમે ચલાવીએ છીએ અને એ શ્રીરંગ સેવા ટ્રસ્ટ જેની કોઈ છોકરી હોય અને એના મા બાપ ના હોય અને સારું શિક્ષણ મેળવતી હોય એની અમે ફી ભરી શકીએ છીએ. અને અમારો આ ધ્યેય છે કે દરેકને ચોપડા, સ્કૂલ બેગ, બ્લેન્કેટ એ બધું અમારું આપવાનું કામ છે. અને હું કરજણને, કરજણના આજુબાજુના તાલુકાને વાળંદ સમાજના દરેક વ્યક્તિ, દરેક કુટુંબને હું અભિનંદન આપું છું કે આવા ને આવા પ્રોગ્રામો કરે, બાળકોને પ્રોત્સાહન કરે અને બાળકોને સારા સારા ઇનામ આપે, એ મારી માંગણી છે.
આપનો પરિચય?
હું ખટંબા સરપંચ, શ્રીરંગ સેવા ટ્રસ્ટ ઉપપ્રમુખ કનુભાઈ અને પ્રમુખ ઉપપ્રમુખ કમલેશભાઈ અને કનુભાઈ ઉપપ્રમુખ.
એમાં ભૂલકાઓ, બાળકો, યુવાનો, યુવતીઓ બધાએ અદ્ભુત રીતના ભાગ લીધો અને કરજણ તથા કરજણ તાલુકાના ભાઈઓ બહેનોએ લાભ લઈ અને એમના જે ભૂલકાઓ છે એમને નોટબુક વિતરણ જે વડોદરાનું જે ટ્રસ્ટ ચાલે છે એ ટ્રસ્ટ દ્વારા, ફાઉન્ડેશન દ્વારા, રંગ સેતુ ફાઉન્ડેશન દ્વારા એ ટ્રસ્ટ દ્વારા જે નોટબુકનું વિતરણ થયું એમાં એ સમાજના દરેક ભૂલકાઓએ પણ એનો લાભ લીધો અને કરજણ તાલુકા તથા કરજણ શહેરનું આ પ્રથમ અદ્ભુત જેને કહેવાય કે એવું મિલન આજે યોજાયું અને એમાં તન મન ધનથી બધા એમાં સહભાગી બન્યા અને અગિયારસો જથ વાળંદ સમાજ દ્વારા આ જે આયોજન થયું.
મનોજ દરજી સાથે વિજય ચૌહાણ, Divyang News, કરજણ, વડોદરા.